નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધંધુકા બરવાળા રોડ ઉપર આકરૂં ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો છે. બે બાઇક સામસામે ધડાકાભેર અથડાતા આ અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. ધંધુકા બરવાડા એમ 2 108 એમ્બ્યુલન્સને જાણ કરાતા ઘટના સ્થળે દોડી આવી હતી. ઇજાગ્રસ્તોને ધંધુકા આરએમએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. એક વ્યક્તિને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્તોના નામ છે મંજુબેન વિજયભાઈ સારોલા, ઉંમર વરસ 26, વિજયભાઈ મફાભાઈ સારોલા, ઉંમર વરસ 32, ગામ રાયકા, જિલ્લો અમદાવાદ, રઘુભાઈ મેપાભાઈ સાટિયા, ઉંમર વરસ 50, પેલાભાઈ જીવાભાઈ કસોટિયા, ઉંમર વરસ 54, ગામ દેહોર, જિલ્લો ભાવનગર. રઘુભાઈ મેપાભાઈ સાટિયાને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Barwala.